નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી, આપનો કૃષિ મિત્ર, આપણી આ એગ્રી ઇન્ફો ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી આ જે ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્ર જ્યારે એગ્રોએ દવા કે ખાતર લેવા જાય તો સારી કંપનીની અને સ્ટાન્ડર્ડ કંપનીની લઈને આવે, જેથી કરીને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે. તો આપણી જો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો જોડાણા છે એનું તો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે અત્યારે નવા ખેડૂત મિત્રો છે આપણા, કે જે પહેલીવાર આપણી ચેનલને નિહાળી રહ્યા હોય, એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને ખેતીલક્ષી તમામ માહિતી આ ચેનલના માધ્યમથી મળી રહે. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત કરવી છે મારે ઉનાળુ તલ વિશે, કે જે અત્યારે કપાસ અને તુવેરના ખેતરો જે ખાલી થઈ ગયા છે એ ખેડૂતોને તલની માહિતી લેવી છે અને તલનું વાવેતર કરવું છે, તો આ ખેડૂત મિત્રો વિશે આપણે વાત કરવાની છે અને તલના પાક વિશે આપણે સંપૂર્ણ માહિતી આપવી છે કે ઉનાળુ તલમાં અંદર જે આપણે વેરાયટીનું સિલેક્શન કરવાનું છે એ કયું કરવું, ઉનાળુ તલમાં જ્યારે આપણે વાવેતર કરવું હોય તો એ કયા સમયગાળામાં કરવું અને પાણીનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું, ઉનાળુ તલમાં આપણે પાયાના ખાતર ક્યાં ક્યાં નાખી શકીએ. તો આ તમામ માહિતી મારે તમને આ ચેનલના માધ્યમથી આપવી છે. મિત્રો, સર્વપ્રથમ તો આપણે વાત એ કરવી છે કે આપણું જ્યારે તલનું વાવેતર કરવું હોય તો કયા સમયગાળામાં કરવું જોઈએ. તો ફેબ્રુઆરીની શરૂઆતમાં, એટલે કે ફેબ્રુ પહેલી ફેબ્રુઆરીથી લઈ અને એકત્રીસ ફેબ્રુઆરી સુધી આપણે કરી શકીએ વાવેતર. આ સમયગાળામાં રાતે વધારે પડતું પંદર ટકા સુધી તાપમાન જતું હોય છે, તો આ સમયગાળામાં આપણે કરીએ તો જર્મિનેશનમાં સારો એવો, એટલે કે ઉગાવવામાં સારો એવો ફાયદો થાય છે. હવે સફેદ તલ વાવવા કે કાળા તલ વાવવા, આના વિશે આપણે વાત કરીએ તો જે પણ ખેડૂતોને પાણીની સગવડ છે સારી એવી, તો એ કાળા તલ વાવી શકે. કાળા તલમાં સફેદ તલ કરતાં ઉત્પાદન પણ વધારે મળે છે, જેથી કરીને વાવી શકાય. કાળા તલ છે એ સોથી એકસો પાંચ દિવસ જેટલા ઉભે છે અને સફેદ તલ છે એ પંચ્યાસીથી નેવું દિવસ જેટલા ઉભે છે, એ સમયગાળો લે છે. તો આમાં આપણે કઈ રીતનો લઈ શકીએ અને તલ વાવ વાવતી વખતે બીજ દર આપણે કેટલો રાખવો? ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ સવાલ હોય છે કે આપણે બીજ દર કેટલો રાખવો, એમ વાવેતર કેટલું કરવું. તો આપણે વધારે પડતા તો ખેડૂતોને જે ખેતર હોય આપણું એને લગતું આપણે હોય છે કે આપણી જમીન જો વધારે બિયારણ ખાતી હોય તો થોડુંક વધારે નાખી દેવું, અથવા નોર્મલી તો આપણે આઠસોથી એક કિલો જેટલું નાખી શકીએ, આઠસો ગ્રામથી એક કિલોગ્રામ જેટલું. હવે કઈ વેરાયટીનું આપણે વાવેતર કરવું જોઈએ જેથી કરીને આપણે ઉત્પાદન સારું એવું મેળવી શકીએ? તો સર્વપ્રથમ તો કાળા તલનું જો વાવેતર તમારે કરવું હોય તો કાળા તલમાં તો યુનિવર્સિટી દ્વારા એક જ બિયારણ બહાર પાડેલું છે, ગુજરાત દસ નંબર કરીને, તો આનો તમે ઉપયોગ કરી શકો. અને જો તમારો અનુભવ હોય, બીજી પ્રાઇવેટ કંપનીના પણ સારા એવા બિયારણો આવે છે, એનો અનુભવ હોય તો તમે કાળા તલનું વાવેતર બીજી પ્રાઇવેટ કંપનીનું બિયારણ લઈને પણ વાવેતર કરી શકો. અને જો સફેદ તલનું વાવેતર કરવું હોય તો ગુજરાત આપણે યુનિવર્સિટીએ, ગુજરાત યુનિવર્સિટીએ ચાર વેરાયટી બહાર પાડેલી છે. ગુજરાત બે નંબર, ગુજરાત ત્રણ નંબર અને જુનાગઢ દ્વારા બે વેરાયટી બહાર પાડેલી છે, એ છે પાંચ નંબર અને છ નંબર. તો આમાં આપણે કઈ વેરાયટી વાવવી જોઈએ? તો પહેલાં તો ગુજરાત બે નંબર છે તો વર્ષો જૂની વેરાયટી છે, તો આનું તમે વાવેતર કરી શકો જો તમને અનુકૂળ લાગતું હોય તો. અને ગુજરાત ત્રણ નંબર છે એ પણ વધારે પ્રમાણમાં આપણે સૌરાષ્ટ્રમાં વવાય છે, અને પાંચ નંબર છે એ પણ વવાય છે, જે જુનાગઢ દ્વારા શોધ કરેલી છે, તો આનો તમે ઉપયોગ કરી શકો. અને જે ગુજરાત જુનાગઢ પાંચ નંબર છે એ સત્યાસી દિવસે પાકે છે, સત્યા સત્યાસી દિવસે, તો આ રીતે આપણે ઉપયોગ કરી શકાય. અને આ ગુજરાત જે પાંચ નંબર છે એનું સૌરાષ્ટ્રમાં તો વધારે ઉત્પાદન લે જ છે બધા ખેડૂત મિત્રો, તો આ તમે ઉપયોગ કરી શકો. અને જે છ નંબર છે એ પણ તમે વાવી શકો, એ નેવું દિવસ આજે આડેગાળે પાકે છે. અને નવું એક વેરાયટી તમને વધારે પડતી છ નંબરનું અત્યારે વધારે જોતા હશો કે આ બિયારણ વિશે માહિતી વધારે લોકો આપતા હશે, તો આના વિશે તમે વાવેતર કરી શકો. અને જો કાળા તલ તમારે વાવવા હોય તો તો દસ નંબર છે જ, ગુજરાત દસ નંબર, આ રીતે વાવેતર કરી શકો. બાકી તમે પ્રાઇવેટ કંપનીના તો બિયારણો આવે જ છે, પણ એ તમે તમારા અનુભવ દ્વારા લઈ શકો કે કઈ કંપનીનું લેવું. ખાસ કરીને ખેડૂત મિત્રો, તલનું વાવેતર કરતી સમયે આપણે બીજ માવજત આપવી જોઈએ ફૂગ ફૂગનાશકની, જેથી કરીને આપણે ઉગાવો એક સરખો લઈ શકીએ અને બીજ બીજજન્ય અને જમીનજન્ય જે ફૂગ આવતી હોય, એટલે કે સુકારો અને આ બધા પ્રશ્નો આવતા હોય તો એ આવે નહીં. તો આના માટે ઘણા ટેકનિકલો બજારમાં મળે છે, પણ સારું ટેકનિકલ કાર્બોક્સિન અને થાઇરમ આવે છે. બીજું છે પેનફ્લુફેન અને ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન પણ આવે છે અને ફ્લુક્ઝાપાયરોક્સાઇડ. આ ત્રણમાંથી તમે કોઈ પણ ફૂગનાશકનો વપરાશ કરી શકો, જેથી કરીને આપણે ઉગાવો એક સરખો લઈ શકીએ અને જમીનજન્ય અને બીજજન્ય જે રોગ આવતા હોય એના સામે પણ રક્ષણ મેળવી શકીએ. મિત્રો, આપેલી જે તલની માહિતી છે કે ભાઈ પાયામાં આપણે કઈ રીતની કાળજી રાખવી જોઈએ શરૂઆતથી જ, જેથી કરીને આપણે છેલ્લે ઉત્પાદન સારું મેળવી શકીએ, તો આ માહિતી તમને જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ જ આપણો એક વિડીયો આવવાનો છે કે જે ખાતર વિશે વાત કરવી છે મારે, કે તલમાં પાયાના ખાતરો ક્યાં ક્યાં નાખવા જોઈએ. તો જો આ ચેનલના તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ વિડીયો આપણે જે અહીંથી અપલોડ કરીએ એ તમારા સુધી ઝડપથી પહોંચી જાય. જય જવાન, જય કિસાન.